વડનગર મેડિકલ કોલેજ ખાતે મહેસાણાના પંચાલ પરિવારે દેદાન કર્યું મહેસાણાના આરુસ આઇકોન એપાર્ટમેન્ટમાં રહેતા કાંતાબેન સુરેશભાઈ પંચાલનું અવસાન થતાં પરિવારે માતાની અંતિમ ઈચ્છા અને દેદાનનો સંકલ્પનો પૂરો કર્યો હતો વડનગર જીએમઇ મેડિકલ કોલેજ ખાતે આજરોજ ઇકોતેરમો દેદદાન સ્વીકારવામાં આવ્યો હતો તેમજ સ્વર્ગીય કાંતાબેન પંચાલના પરિવારને દેદાનનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું પરિવારે દેદાન કરતા જીએમઇ આરએસના ડોક્ટરોએ પરિવારને આશીર્વાદરૂપી કાર્ય કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો કાંતાબેને મહેસાણા જીજીએસ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે પોતાનું નામ દેદાન માટે નોંધાવેલ હતું તેને લઈને આજ રોજ વડનગર જીએમી ખાતે દેદાન કરતી વખતે પરિવારના સભ્યોએ અંતિમ દર્શન કર્યા હતા દેદાનના રૂપે કાર્યથી સમાજમાં પણ એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે દેદાનનું મહત્વ વિશે મેડિકલ તબીબે પણ મીડિયા સમક્ષ વિગતો આપી હતી ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટર ફારૂક મેહમન ખેરાલુ મારું નામ વિપુલ કુમાર પંચાલ છે મહેસાણામાં હું રહું છું મારા મધર કાંતાબેન સુરેન્દ્રભાઈ પંચાલ એમણે પંદરેક વર્ષ પહેલાં આ સંકલ્પ કરેલો હતો દેહદાનનો કે મારા મૃત્યુ બાદ મારું બોડી દેહદાન કરું છે તો એમણે પંદર વર્ષ પહેલાં જ મહેસાણા બ્લડ બેંકની અંદર એક ફોર્મ ભરી અને સબમિટ કરેલું હતું દેહદાન માટે તો આજે એમનું મૃત્યુ થયું છે તો અમે દેહદાન કર્યું છે અને મહેસાણા બ્લડ બેન્ક હું ખૂબ ખૂબ સહકાર મળેલો છે અને મેડિકલ કોલેજ વડનગર પણ ખૂબ જ સારો મળ્યો છે હું ડોક્ટર સુભાષ ગુજર અત્રેની જીએમએસ મેડિકલ કોલેજ વડનગર ખાતે વિભાગમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું આજ રોજ અત્રેના વિભાગને મહેસાણા નિવાસી પંચાલ કાંતાબેન ઉમર વર્ષ બ્યાસીનું દેહદાન જીસસ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા દ્વારા મળેલ છે આ દેહદાન એ અત્રની સંસ્થા મળેલ એકોતેરમું દેદાન છે અત્રેની સંસ્થા જે બે હજાર સત્તરમાં શરૂ થઈ હતી તેને પ્રથમ દેહદાન બાર સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ મળેલ હતું દેદાન વિશે વાત કરીએ તો દેદાન એ બહુ જ મોટું દાન ગણવામાં આવે છે ઓકે દેદાન વિશે માહિતી આપું તો કુદરતી મૃત્યુના કિસ્સામાં કોઈપણ દેહદાન અત્રની સંસ્થાને ચારથી પાંચ કલાકના સમય મર્યાદામાં ડૉક્ટરના ડેથ સર્ટિફિકેટ સાથે મળી રહે તે રીતે કરવાનું હોય છે અહીંયા જે પણ દેદાન આવે છે તે અહીંના તમામ વિદ્યાર્થીઓને માનવ શરીર રચનાના ઊંડાણપૂર્વક અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે અને જેના થકી તે આવનારા સમયમાં ખૂબ જ સારા નિષ્ણાંત ડૉક્ટરો બને છે અત્રે મળે દેદાનને વિદ્યાર્થીઓ આદર ભાવ આપીને ખૂબ સન્માન સાથે પોતાના તબીબી ક્ષેત્રના પ્રથમ ગુરુ અથવા શિક્ષક તરીકેનો દરજ્જો આપે છે અત્રેના તમામ તબીબી ક્ષેત્રના લોકો સામાન્ય લોકોને અપીલ કરતા હોય છે કે આ જે રૂપી જે દેહદાનનું કાર્ય છે એમાં બધા જોડાય આભાર